જિલ્લા પ્રોજેક્ટ અધિકારી અતુલ પરમાર જિલ્લા પ્રોજેક્ટ અધિકારી પંચમહાલ વિરલ ક્રિશ્ચન જિલ્લા મેનેજર ડૉક્ટર હિતેશ ચારેલ આરોગ્ય વિભાગ દાહોદ જિલ્લા હોમગાર્ડ કમાન્ડન્ટ સરદાર બારીયા હાજર રહ્યા હતા આ તાલીમમાં વિવિધ આપત્તિ અંગે પ્રેક્ટિકલ અને થિયરિકલ માહિતી આપવામાં આવી હતી તથા આપત્તિ સમયે શું કરવું શું ના કરવું તે અંગેની વિસ્તારપૂર્વક માહિતી આપવામાં આવી હતી આ ઉપરાંત આગના પ્રકાર આગ દરમિયાન શું કાળજી લેવી તેમજ ફાયર વિભાગના વિવિધ સાધનોની પ્રદર્શની કરવામાં આવી હતી ગ્રીન હેલ્થ એકસો આઠમાંથી ઉપસ્થિત રહેલ મેનેજર એકસો આઠની સુવિધા સારવાર જેવી અનેક બાબતોથી આપદા મિત્રોને માહિતગાર કર્યા હતા આરોગ્ય વિભાગ દ્વારા સીપીઆર અને ફર્સ્ટ એડ એક માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું આ તાલીમ કાર્યક્રમમાં આશરે સિત્તેર જેટલા આપદા મિત્રો તથા અન્ય લોકોએ હાજર રહી તાલીમમાં ભાગ લીધો હતો